વડોદરામાં સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના કલાકારો વડોદરાના મહેમાન બન્યા હતા. શહેરના સુભાનપુરા વિસ્તારમાં ભાજપના આગેવાન રાજેશ આયરે તથા તેમના પુત્ર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા પંદરમાં દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશભાઈ આયરેની સંસ્થા સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રકારની દિવ્યાંગ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાજ્યના પચીસથી વધારે દિવ્યાંગ યુવક યુવતીઓના લગ્ન યોજવામાં આવે છે. આ આયોજનોમાં ટ્રસ્ટ દ્વારા નવ દંપતીઓને મોંઘી વસ્તુઓનું કરિયાવર પણ આપવામાં આવે છે, તો સાથે સાથે નિઃશુલ્ક લગ્ન મહોત્સવનું આયોજન કરી દિવ્યાંગ વ્યક્તિ અને તેના પરિવારજનોને આર્થિક તેમજ સામાજિક હૂંફ આપવામાં આવે છે. આજે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત દિવ્યાંગ સમૂહ લગ્ન ઉત્સવમાં નવ દંપતી યુગલોને શુભેચ્છા પાઠવવા માટે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સ્ટાર કાસ્ટ વડોદરા ખાતે આવી પહોંચી હતી. આ સિરિયલના કલાકારોએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે રાજેશભાઈ દ્વારા જે આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે અને આવકારદાયક છે. સામાજિક જવાબદારી તરીકે રાજેશ દ્વારા રાજેશ આયરે દ્વારા જે આ અનુ અતુલ્ય કાર્ય કરવામાં આવ્યું છે તેમાં અમે સહભાગી થયા તેનો આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. અત્રે ઉલ્લેખનીય છીએ કે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી આ પ્રકારનું આયોજન કરવામાં આવે છે, જેમાં અનેક દિવ્યાંગજનોને લગ્ન ગ્રંથિએ બાંધીને તેઓનું જીવન સુખરૂપ પસાર થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવે છે. છેલ્લા ચૌદ વર્ષથી યોજાતા આ પ્રસંગ હવે જાણે શહેરનો પ્રસંગ બન્યો હોય તેવો માહોલ લગ્ન સમયે સર્જાય ત્યારે આજે આયોજિત આ લગ્નોનો શોમાં વડોદરા શહેરના જિલ્લાના તમામ ધારાસભ્ય, મહાનગરપાલિકાના પદાધિકારી સહિત સુભાનપુરા, ગોરવા અને સમતા વિસ્તારના લાખો નાગરિકો આ કાર્યક્રમમાં સહભાગી થશે.